Junagadh જિલ્લાના માળિયાહાટીના તાલુકામાં ટેકાના ભાવે મગફળીની ખરીદી દરમિયાન ક્વોલિટીના કડક નિયમોને કારણે અનેક ખેડૂતોના સેમ્પલ નાપાસ થવાની પરિસ્થિતિ સર્જાઈ છે. છેલ્લા એક અઠવાડિયાથી સૌરાષ્ટ્ર સહિત ગીર પંથકમાં પડેલા કમોસમી વરસાદને કારણે ખેડૂતોની મગફળીનો પાક ભીનો થઈ પલળી ગયો છે. વર્ષભરની મહેનત બાદ પણ ખેડૂતો પાક બચાવવા પૂરતા પ્રયાસો કરી રહ્યા છે, છતાં માવઠાના પ્રભાવને કારણે મગફળીની ગુણવત્તા ઘટી ગઈ છે. હાલમાં સરકાર દ્વારા ટેકાના ભાવે મગફળી ખરીદી પ્રક્રિયામાં કડક ક્વોલિટી કંટ્રોલ નિયમો લાગુ કરવામાં આવ્યા છે, જેના કારણે ઘણા ખેડૂતોનો પાક સ્વીકારવામાં આવી રહ્યો નથી. ખેડૂતોની માંગ છે કે સરકાર ક્વોલિટીના નિયમોમાં રાહત આપે અને હાલની પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને ખરીદીમાં છૂટછાટ આપે. ખેડૂતોનું કહેવું છે કે જો ક્વોલિટીના ધોરણોને કારણે ખરીદી કેન્દ્રો પર પાક રિજેક્ટ થશે તો તેઓ માટે આર્થિક સંકટ વધુ ઊંડું બનશે.
સરકારશ્રીને અમારી વિનંતી છે કે આ માવઠું પડ્યું આજ 8-8 દિવસથી, પણ હવે આ માલ અમારે ત્યારે કંઈએ કરશો હજી. અને સરકારને અમારે ટેકામાં જે લખાણ છે એ ફરજિયાત હવે અમારે કરવું શું બીજું આમાં? તો અમે કદાચ માલ લઈને આવીએ તો તમે અહીંયા કંઈ રોન ન કરતા કે આ ડેમેજ છે કે અમે બીજો માલ ક્યાંથી લઈ આવો? હાલો કોઈ બીજાની માંડવી લઈને આવીએ તો એ જ છે અમારી બાજુમાં. આ ભાઈ, આ બાપા બિચારા છે એ રોય છે ધોરે માથેમાં માથે ઓઢીને ટાઈલવાળા. હવે એમાં હવે તો બીજું તમે શું કરીએ, આ કુદરતનો માર છે. આ જોઈ લો ભાઈ માંડવી તમે ભાઈ, હવે આમાં અમારે શું કરવું? આજે આ 7-7 8-8 દિવસથી થયું બધું આ.